જય ભોલેનાથ! હિમાલયની ઊંચી પહાડીઓની વચ્ચે વસેલું છે એક એવું ધામ, જ્યાં પહોંચવું એ માત્ર યાત્રા નથી, એ તો એક આધ્યાત્મિક અનુભવ છે. કેદારનાથ, ભગવાન શિવનો પવિત્ર નિવાસ. આ ધામ ત્રણ હજાર પાંચસો ત્ર્યાસી મીટર ઊંચાઈએ સ્થિત છે, જ્યાં પહોંચવા માટે ભક્તોને કરવી પડે છે અઢાર કિમીની કઠિન ચઢાઈ. પરંતુ જ્યારે ભક્તના હોઠ પર હર હર મહાદેવના નાદ ગુંજે છે, ત્યારે થાક પણ ભક્તિમાં ફેરવાઈ જાય છે. કહેવાય છે કે મહાભારત પછી પાંડવો પોતાના પાપોના પ્રાયશ્ચિત માટે શિવજીની આરાધના કરવા આવ્યા હતા. ભગવાન શિવ તેમથી રિસાઈને નંદીનો સ્વરૂપ ધારણ કરી અહીં કેદારના રૂપમાં પ્રગટ થયા હતા. આજે પણ કેદારનાથના મંદિરના ગર્ભગૃહમાં નંદીના પીઠના સ્વરૂપમાં ભગવાન શિવની પૂજા થાય છે. બે હજાર તેરની વિનાશક પૂર બાદ kedarnath mandir અડીખમ ઊભું રહ્યું અને સાબિત કરે છે કે આ ધામ માત્ર પથ્થરનો નથી, એ તો શ્રદ્ધા, ભક્તિ અને વિશ્વાસનું પ્રતીક છે. જ્યારે તમે મંદિરના દ્વાર સામે ઊભા રહો છો, ત્યારે આંખોમાં આંસુ આવે છે, પણ મનમાં શાંતિ છવાઈ જાય છે. હિમાલયની ઠંડી હવામાં ભક્તિનો ઉષ્માક અનુભવાય છે. આ યાત્રા શરીર માટે કઠિન છે, પરંતુ આત્મા માટે સૌથી મીઠી, કારણ કે અહીં પહોંચ્યા પછી લાગે છે કે હવે બધું મળી ગયું. જય ભોલેનાથ, હર હર મહાદેવ.